નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર કોમર્સમાં બીએ વિષયમાં આપણે ચેપ્ટર નંબર ત્રણ આયોજનની વાત કરી અને આયોજન પછીની ચર્ચા એટલે કે આયોજન પછીનો તબક્કો એટલે કે વ્યવસ્થા તંત્ર. એકવાર તમારું આયોજન સુનિશ્ચિત થઈ ગયું અને એ આયોજન જે છે એને પાર પાડવા માટે ખાલી જે આયોજન કર્યું હોય એ પૂરતું નથી, પરંતુ આયોજનને અમલ કરવા માટે એનું વ્યવસ્થિત રીતે સંચાલન થાય એટલે કે વ્યવસ્થા તંત્ર પણ ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે વ્યવસ્થા તંત્ર ચેપ્ટર નંબર ચાર એની પણ ચર્ચા કરીશું, બરાબર? પ્રસ્તાવના જોઈએ આપણે કે આયોજન દ્વારા એકમના ધ્યેય સુનિશ્ચિત કરવામાં આવે છે. સંચાલનની સફળતાનો આધાર માત્ર આયોજન પર નથી, પરંતુ આયોજનના અસરકારક અમલ પર રહેલો છે. માત્ર ખાલી આયોજન કરવાથી કંઈ થતું નથી, પરંતુ તમે જે આયોજન કરેલું છે એનો અમલ પણ થવો જરૂરી છે. આયોજનના અસરકારક અમલ અને ધ્યેય સિદ્ધિ માટે જ વહીવટી માળખું રચવામાં આવે છે, તેને વ્યવસ્થા તંત્ર કહેવામાં આવે છે. મતલબ કે તમે જે આયોજન કરેલું છે એના ધ્યેય સિદ્ધિ માટે એટલે કે હેતુ સિદ્ધિ માટે એક વહીવટી માળખું રચવામાં આવે છે, એટલે કે વહીવટી માળખું તૈયાર કરવામાં આવે છે અને એ વહીવટી માળખું એટલે કે વ્યવસ્થા તંત્ર. તો આપણે અહીંયા જે વ્યાખ્યા છે એને પણ અંડરલાઈન કરી શકીએ છીએ. તો આ આપણી એક પ્રકારની વ્યાખ્યા છે, બરાબર? જ્યારે સમાન ધ્યેયની સિદ્ધિ માટે એક કરતાં વધુ વ્યક્તિઓ કામ કરતા હોય ત્યારે એકમમાં અસરકારક વ્યવસ્થા તંત્રની આવશ્યકતા રહે છે. મતલબ કે જ્યારે જ્યારે તમારી પાસે એક કરતાં વધારે કર્મચારીઓ હોય તો એ કર્મચારીને યોગ્ય સમયે કામ કરાવવા માટે એક વ્યવસ્થા તંત્રની જરૂર પડે છે. એકમની ધ્યેય સિદ્ધિ અને કાર્ય સફળતાનો આધાર એકમના કર્મચારીઓ વચ્ચે કાર્યોની સ્પષ્ટ વહેંચણી, સત્તા અને જવાબદારીનું વિભાજન, સત્તા સોંપણી જેવી બાબતો પર રહેલો છે. એટલે કે તમે જે કંઈ કાર્ય કરો છો એની ધ્યેય તરફ લઈ જવા માટે જેટલા પણ કર્મચારીઓ હોય એને યોગ્ય સત્તા મુજબ, પોતાની જવાબદારી મુજબ કામની સોંપણી કરવી એ ખૂબ જ જરૂરી છે. સંચાલનની પ્રક્રિયામાં જે હેતુઓ સુનિશ્ચિત થાય છે તેને વિધિસર રીતે અમલમાં મૂકવા માટે વ્યવસ્થા તંત્ર અનિવાર્ય છે. તેથી જ કહેવાય છે કે આયોજન એ ધંધાકીય સાહસનું મગજ છે, બરાબર? અને સંકલન એ પ્રાણ છે અને વ્યવસ્થા તંત્ર તેનું શરીર છે. અહીંયા આપણે ખાસ આ મુદ્દાને હાઇલાઇટ કરવાનો છે, બરાબર? કેમ કે મગજ છે, અહીંયા આપણને એમ કીધું છે કે ધંધાકીય સાહસનું મગજ છે, સંકલન જે છે એ પ્રાણ છે, બરાબર? તો અને વ્યવસ્થા તંત્ર જે છે એ એનું શરીર છે. તો આ વિકલ્પમાં ઘણીવાર પૂછાતો પ્રશ્ન છે, એટલે ખાસ આપણે એને યાદ રાખીશું. ચલો, તો એના પછી આપણે જોવી અર્થ. અર્થ એટલે કે વ્યવસ્થા તંત્ર એટલે શું? તો અહીંયા આપણે વ્યવસ્થા તંત્ર જે છે એનો ખાસ હેતુઓ જે છે એ આપણે તો અહીંયા આપણે એના અર્થ વિશેની વાત કરવાની છે. તો સામાન્ય શબ્દોમાં કહીએ તો સમાન ધ્યેય સિદ્ધ કરવા પ્રવૃત્ત થયેલી વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીનું વહેંચણી કરતું માળખું એટલે વ્યવસ્થા તંત્ર. બરાબર? તો આપણે અહીંયા જે છે એ ખાસ વસ્તુ આ જોવાની છે, બરાબર? કે સામાન્ય શબ્દોમાં કહીએ તો સમાન ધ્યેય સિદ્ધ કરવા માટે પ્રવૃત્ત થયેલી પ્રવૃત્તિ વ્યક્તિ વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી કરતું માળખું એટલે વ્યવસ્થા તંત્ર. બરાબર? એટલે કે તમારી પાસે કંઈ જે કંઈ વ્યક્તિઓ છે એને યોગ્ય સત્તા અને જવાબદારી આપવી, એનું એક વ્યવસ્થિત માળખું બનાવવું, એને આપણે વ્યવસ્થા તંત્ર કહીશું. પછી આપણે મુદ્દો જોવાનો છે વ્યાખ્યા. તો ચેસ્ટર આઈ બર્નાર્ડના જણાવ્યા મુજબ બે કે તેથી વધુ વ્યક્તિઓના સહકાર દ્વારા થતી પ્રવૃત્તિ એટલે વ્યવસ્થા તંત્ર. એટલે અહીંયા આપણને પ્રવૃત્તિ આપેલી છે, એટલે કે બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચે જે કંઈ પ્રવૃત્તિ થાય છે માળખાકીય રીતે, તો એને આપણે વ્યવસ્થા તંત્ર કહીશું. લુઈસ એલનના જણાવ્યા મુજબ વ્યવસ્થા તંત્ર એક એવી પ્રક્રિયા છે કે જેમાં નિશ્ચિત હેતુઓ સિદ્ધ કરવા માટે લોકો વધુમાં વધુ અસરકારક રીતે કાર્ય કરી શકે તે હેતુથી કાર્યની સ્પષ્ટતા કરવાની, તેનું વર્ગીકરણ કરવાની, જવાબદારી અને સત્તાની સોંપણી કરવાની તેમજ તેના સંબંધો સ્થાપવાની પ્રક્રિયા છે. એટલે કે લુઈસ એલનના જણાવ્યા મુજબ શું કહેવા માંગે છે કે તમે જે હેતુઓ નક્કી કરેલા છે એને વધુમાં વધુ અસરકારક બનાવવાના, એનું વર્ગીકરણ કરવાનું અને એમાં જે કંઈ જવાબદારી આવે છે એ એની સત્તા સોંપણી કરવાની અને જવાબદારી પણ સોંપણી કરવાની, બરાબર? આ એક પ્રકારની સ્થાપના કરવાની, એને આપણે વ્યવસ્થા તંત્ર કહીશું. કન્સેપ્ટ જોઈએ આપણે એનો, એટલે કે ખ્યાલ જોઈ તો કે સમગ્ર વહીવટ તથા સંચાલન પ્રક્રિયાને અસરકારક બનાવવા માટે કાર્યક્ષમ વ્યવસ્થા તંત્ર હોવું અનિવાર્ય છે. સંચાલનની મોટાભાગની મુશ્કેલીઓ બિનકાર્યક્ષમ વ્યવસ્થા તંત્રમાંથી ઉદ્ભવે છે અને તેને કારણે ધંધાકીય એકમ નિશ્ચિત સમયમાં ધ્યેય સિદ્ધ કરી શકતું નથી. તેથી જ જો ધંધાકીય એકમ પાસે યોગ્ય અને અસરકારક વ્યવસ્થા તંત્ર હોય તો સાધનોના ઇષ્ટતમ ઉપયોગ દ્વારા સમય, શક્તિ અને નાણાંની બચત કરી શકાય છે. મતલબ કે તમારી પાસે જો યોગ્ય કાર્યક્ષમ સંચાલન હશે તો એ સંચાલનના માધ્યમથી તમે તમારો સમય, શક્તિ અને નાણાંની બચત કરી શકશો અને એકમની જે પ્રવૃત્તિઓ વચ્ચે વિસંગતતા હોય, એટલે કે ભેદભાવ હોય, કંઈક ખામીઓ હોય, બરાબર, તો એ તમે નિવારી શકો છો. વ્યવસ્થા તંત્રનો ખ્યાલ મૂળભૂત રીતે સમૂહ સાથે સંકળાયેલો છે. વ્યવસ્થા તંત્ર કોઈ એક વ્યક્તિ હોય તો એક વ્યક્તિનું કંઈ વ્યવસ્થા તંત્ર ન હોય, પરંતુ જ્યારે બે કે ત્રણ કે વધુ સમૂહમાં વ્યક્તિઓ હોય તો ત્યારે આપણે એને કંઈક કામ કરવા માટે ગોઠવવા પડે. તમે એકલા વ્યક્તિ કામ કરતા હોય ખબર કે મારે એકલાને જ કરવાનું છે, તો આપણે એમાં કંઈ વ્યવસ્થા કરવાની જરૂર છે નહીં. પણ જ્યારે પાંચથી છ વ્યક્તિ કે સમૂહ મોટા સમૂહમાં વ્યક્તિઓ ભેગા થઈને કામ કરતા હોય તો ત્યારે આપણે એનું વ્યવસ્થા તંત્ર ગોઠવવું પડશે. જ્યારે એક કરતાં વધુ વ્યક્તિઓ સામૂહિક રીતે કાર્ય કરે ત્યારે તે કાર્યને અસરકારક રીતે પાર પાડવા માટેનું માળખું એ વ્યવસ્થા તંત્ર છે. તેથી તેને પ્રબંધ પણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખો પ્રબંધ શબ્દ, બરાબર? આ પ્રબંધ શબ્દ જે છે એને આપણે ખાસ હાઇલાઇટ કરવાનો છે અહીંયા કારણે કે પ્રબંધ એટલે શું? તો પ્રબંધ જે છે એ તો ખાસ ધ્યાન રાખવાનું છે કે પ્રબંધ, તો પ્રબંધ એટલે શું? તો કે પ્રબંધ એટલે વ્યવસ્થા તંત્ર. બરાબર વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રબંધની વાત કરતા હતા, તો ખાસ ધ્યાન રાખો પ્રબંધ શબ્દ, પ્રબંધ એટલે વ્યવસ્થા તંત્ર. બરાબર. વ્યવસ્થા તંત્રમાં કોઈ સમાન ધ્યેયની પ્રાપ્તિ માટે એકત્રિત થયેલા લોકોની સત્તા અને જવાબદારીની વહેંચણી કરી તે વ્યક્તિઓ વચ્ચેના સંબંધ સ્થાપિત કરવાનું કાર્ય કરવામાં આવે છે, જે માટે માનવીનું શરીર એક ઉત્તમ ઉદાહરણ છે. માનવીના શરીરમાં જુદા જુદા અંગોના કાર્યો જુદા જુદા હોય છે. આપણા શરીરમાં તમે જોવો છો તો હાથનું કાર્ય, પગનું કાર્ય, આંખનું કાર્ય, નાકનું કાર્ય, જીભનું કાર્ય, બરાબર. તો આ દરેક અંગના કાર્ય અલગ અલગ છે, તેમ છતાં પણ બધા જ અંગો એકસાથે જ કામ કરતા હોય છે. એવી રીતે જ્યારે પણ કોઈ કંપની હોય તો કંપનીમાં જે વહીવટી માળખું હોય એ વહીવટી માળખામાં ઘણા બધા કર્મચારીઓ કામ કરતા હોય છે. તો દરેક કર્મચારીઓને અલગ અલગ પોતાની સત્તા અને પોતાની જવાબદારી અને પોતાની લાયકાત મુજબ અલગ અલગ કામ આપવામાં આવે છે અને એ દરેક કામ જે છે એ પોતાના મત મુજબ કામ કરતા હોય છે. મતલબ કે સંકલિત થઈને કામ કરવાનું છે. તો વ્યવસ્થા તંત્રમાં એક સંકલિત શબ્દ એટલે કે એક સાથે જોડાણ કરીને પણ કામ કરવાનું હોય છે. લક્ષણો જોઈએ આપણે એના. તો લક્ષણો પહેલું છે ધ્યેયલક્ષી પ્રવૃત્તિ. તો ધંધાકીય એકમના ધ્યેય સિદ્ધિ માટે વ્યવસ્થા તંત્રની રચના કરવામાં આવે છે. એકમમાં તેનો મુખ્ય ધ્યેય ઉપરાંત વિભાગીય ધ્યેયની પણ રચના કરવામાં આવે છે. એટલે કે જ્યારે પણ ધ્યેય નક્કી કરવાનો હોય ત્યારે મુખ્ય ધ્યેય શું છે અને વિભાગીય ધ્યેય, એટલે કે અલગ અલગ વિભાગ હોય, ખરીદ વિભાગ, વેચાણ વિભાગ કે પછી કોઈ પણ વિભાગ હોય તો વિભાગ મુજબ પણ એનો ધ્યેય નક્કી હોય છે. આ ઉપરાંત કર્મચારીઓના વ્યક્તિત્વ હેતુઓ પણ હોય છે. આમ એકમના હેતુઓ, વિભાગીય હેતુઓ અને કર્મચારીના હેતુઓનું રૈખિક સંકલન કરતું માળખું એ વ્યવસ્થા તંત્ર છે. રૈખિક એટલે કે એક લાઇનમાં, એટલે કે એક તરફ જતું, તેથી ધ્યેયલક્ષી પ્રવૃત્તિ તેમ કહી શકાય છે. બીજું આયોજન પર આધારિત છે. આયોજન દ્વારા સુનિશ્ચિત કરવામાં આવેલ ધ્યેયને આધારિત તેની રચના થાય છે. આમ વ્યવસ્થા તંત્રની રચના કરતા પહેલાં આયોજન થવું અનિવાર્ય છે. ભવિષ્યમાં અમલમાં મૂકવાની યોજનાને આધારે જ એકમના માળખાનું ઘડતર થાય છે. તેથી જ કહી શકાય કે વ્યવસ્થા તંત્ર આયોજન પર આધારિત છે. મતલબ કે તમે જે આયોજન કરો છો એ આપણે આયોજન પર આધારિત હોય છે. કેમ કે જે આયોજન જે છે એ સુનિશ્ચિત અગાઉથી નક્કી હોય છે અને એને એનામાં જે કંઈ ધ્યેય નક્કી કરેલો હોય એને પાર પાડવા માટે આ વ્યવસ્થા તંત્રની રચના કરવામાં આવે છે. એટલે જ કે વ્યવસ્થા તંત્ર જે છે એ આયોજન ઉપર આધારિત છે. મુદ્દા નંબર ત્રણ છે સત્તા અને ફરજોની સોંપણી. તો ધંધાકીય એકમમાં કામ કરતી કંપની કરતી જુદી જુદી વ્યક્તિઓ તેમને કૌશલ્ય અને લાયકાતને આધારે જુદી જુદી પ્રવૃત્તિઓ અથવા કામ સોંપવામાં આવે છે. આથી જે તે વ્યક્તિ તેની સત્તા વિશે પણ માહિતગાર કરવામાં આવે છે. આથી વ્યવસ્થા તંત્ર એ વ્યક્તિઓ વચ્ચે સત્તા અને સંબંધો સ્થાપિત કરતું માળખું છે. એટલે શું કહેવા માંગે છે વિદ્યાર્થી મિત્રો કે જે કંઈ કંપનીમાં વ્યક્તિ કામ કરે છે એને પોતાના કૌશલ્ય મુજબ, લાયકાત મુજબ અને આવડત મુજબ કામ સોંપવામાં આવે છે અને જે કંઈ કામ કરે છે એ એને વ્યવસ્થા તંત્રમાં નક્કી કરેલું હોય એ મુજબ કામ કરવાનું છે. એટલે કે વ્યવસ્થા તંત્રમાં એ વ્યક્તિની સત્તા અને ફરજ નક્કી હોય છે.
હવે કોઈ પણ વ્યક્તિને પોતાની સત્તા અને ફરજ નક્કી હોય તો એ વ્યક્તિ વ્યવસ્થિત રીતે કામ કરી શકે છે, બરાબર? ધારો કે મારું નક્કી હોય કે ભાઈ, મારે બારમા ધોરણમાં આટલા જ વિષયો ભણાવવાના છે અને આટલું જ કાર્ય કરવાનું છે, તો હું એમાં વધારે ફોકસ કરી શકીશ. મતલબ કે તમારે અગાઉથી તમારું કામ નક્કી હોય તો તમે એ કામ સરળતાથી કરી શકો છો અને આ જ કામ જે છે એ વ્યવસ્થા તંત્રનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વ્યવસ્થા તંત્રનો અર્થ અને તેના ત્રણ લક્ષણોની ચર્ચા કરી છે. આગળના બાકીના જે પાંચ છ લક્ષણો જે છે એ આપણે પછીના વિડીયોમાં અભ્યાસ કરીશું.